નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમત ખેરાણી અને Hum Tv Bharuch news ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સરફુદ્દીન ગામમાં અને અહીંયા આપણે લોકોના મંતવ્ય જાણીશું કે તે Bharuch લોકસભા બેઠકના ઉમેદવારો વિશે શું વિચારે છે. અહીંયા સરફુદ્દીન ગામમાં આપણે આવ્યા છીએ અને અહીંયા હાજર એક યુવાન છે, તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. Bharuch લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને અહીંયા 13 જેટલા ઉમેદવારો છે. આપને શું લાગે છે, કઈ પાર્ટીનો પલડો મજબૂત રહેશે?
હાલની પરિસ્થિતિમાં જોતા તો એવું લાગે છે કે જે આમ આદમી પાર્ટી છે એનું પલડું ભારે રહેશે, કારણ કે એમની પાસે એક સારા યુવાન છે, શિક્ષિત છે, યુવાન છે. પછી જે યુવાનોના જે પ્રશ્નો છે એ પ્રશ્નો જાણે છે, ચૂંટણીમાં જે હાજર રહે છે. પછી તમે હાલની પરિસ્થિતિમાં જોઈ શકો તો જે નર્મદાનું પૂર આવ્યું હતું એ પૂરની અંદર પણ જે ચૈતરભાઈ વસાવા છે એ દરેકે દરેક ગામની અંદર ફરીને જે લોકો છે એ લોકોની મુલાકાત લીધી હતી.
ખાસ કરીને હું આપને એક વાત પૂછવા માંગીશ કે પૂરનું જે આપણે કીધું તો નર્મદામાં જે અહીંયા પૂર આવ્યો ત્યારે અહીંયા કેવી પરિસ્થિતિ હતી અને કેવી કેવી મુશ્કેલીનો આપને સામનો કરવો પડ્યો હતો?
નર્મદામાં જ્યારે પૂર આવ્યું હતું તો તમે અહીંયા જોઈ શકો તો લગભગ આપણે ઊભા છે એના કરતાં પણ વધારે પાણી હતું અને એ પાણી એક નાઇટ અને એક દિવસ રહ્યું હતું. તો એ પરિસ્થિતિની અંદર જે લોકો છે એ આ છાપરા છે, છાપરા પર રહીને રહેતા, ઉપર રહેતા હતા, ઉપર જ એમણે લોકોએ જમવાનું બનાવ્યું હતું. અને જે પરિસ્થિતિનો સામનો આ લોકોએ કર્યો છે, ખાસ કરીને અમે પણ આ પરિસ્થિતિનો જે સામનો કર્યો છે તે ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ હતી અને એ પરિસ્થિતિમાંથી આ લોકો બધા બહાર નીકળીને આવ્યા છે. ત્યારે અમે આજે આપણી અહીંયાની જે પાર્ટી હતી, જે ધારાસભ્ય હતા કે કંઈ સાંસદ સભ્ય હતા, લોકો ક્યાંય અહીંયા મુલાકાત માટે આવ્યા નથી.
30 વર્ષથી અહીંયા ભાજપનું શાસન છે અને સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવા છે. શું લાગે છે, ટક્કર આપી શકશે ચૈતર વસાવાને?
હાલની પરિસ્થિતિમાં જોતા એવું લાગે છે કે જે ચૈતરભાઈ વસાવા છે એમનું પલ્લું ભારે છે, કારણ કે જે આપણા સાંસદ છે મનસુખભાઈ વસાવા, એમને જો આપણે કહીએ કે આ સરફુદ્દીન ગામ ક્યાં આવેલું છે તો કદાચ એમને ખબર ના હોય.
એક વસ્તુ કે સાંસદ સભ્ય આપને ક્યારે છેલ્લે જોયા હતા આપના વિસ્તારમાં?
30 વર્ષની અંદર એક દિવસ પણ સાંસદ સભ્યને મેં જોયા નથી.
એક 30 વર્ષના અંદર તમે એક બી વાર સાંસદને નથી જોયા?
હા, ના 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 ના
નથી.
ના, અમે બી નથી
ના.
તો અહીંયા આપણે હાજર એક બીજા કાકા પણ છે, એમને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું.
જોયા.
કાકા, લોકસભાનું ઇલેક્શન છે, કેવું લાગે છે, કોનો પલડો ભારે રહેશે?
અમારે આમ આદમી પાર્ટી, ચૈતરભાઈ વસાવા. અમારે બી 30 વર્ષથી આ મનસુખભાઈ વસાવાએ કોઈ આદિવાસીનું કામ કર્યું નથી. અમારે બી આ રેલવેમાં જમીન છે, એ જમીનના બી પૈસા ખવાઈ ગયા. એનો કેસ હજુ અમે લડીએ. અમારી જમીન અમે કેસ લડીએ. સતીશ મનસુખ નામનો એક ઉપાધ્યાય બરોડાનો, એ અમારી ખેતીમાં કોઈ લાગતું નથી એને. તે છતાં બી એને ખેડૂત બનાવીને અમારા 43 લાખ રૂપિયા ખાઈ ગયા રેલવે પ્રોજેક્ટમાં.
આપની જમીન કેમાં ગઈ છે? રેલવાળા પ્રોજેક્ટમાં આપની જમીન ગઈ છે, તો એમાં શું લાગે છે?
હા,
સરકાર એમ કહી રહી છે કે આ પ્રોજેક્ટ આવવાથી લોકોનો વિકાસ થશે, આપને કેવું લાગે છે, આપનું શું મંતવ્ય છે?
નહીં નહીં, વિકાસ તો થયો જ છે, પણ ગરીબ માણસની જમીન લીધી એનો મતલબ પૈસા જે આપવાના હતા તે પૂરેપૂરા મળ્યા નહીં.
ગરીબને માલ
આ બાબતે આપને કોઈ અહીંયાના સ્થાનિક ધારાસભ્ય કે સાંસદ સભ્યને રજૂઆત કરી છે?
આ રજૂઆત તો કોર્ટ કચેરીમાં બી રજૂઆત, હજુ અમારો કેસ કલેક્ટરમાં બી ચાલે, મામલતદારમાં બી ચાલે, હાઈકોર્ટ લગીને પહોંચાડ્યું, પણ એનો કંઈ હજુ નિરાકરણ આવ્યો નથી.
હાઈકોર્ટમાં બી પહોંચાડ્યો.
અહીંયાનો અહીંયા ખાસ
આપ શું ઈચ્છો છો આગામી દિવસમાં જે પણ આપના માટે ચૂંટાઈને આવે તે કેવા કામો આપના ગામ માટે કરવા જોઈએ અને કેવી અહીંયા સમસ્યા છે જેનું નિરાકરણ થવું જોઈએ?
અમારા ગામમાં સમસ્યા એ છે, પહેલી વાતથી તો ટોયલેટ નથી. બાઈ માણસોને ટોયલેટ જવા માટે તકલીફ
સરકાર એમ કહી રહી છે કે હર ઘર શૌચાલય, તો આ વસ્તુ અહીંયા જોવા નથી મળતી?
નથી,
ના,
તમે ફરીને જોઈ શકો છો, અહીંયા એક પણ ઘર ટોયલેટ નથી, ફિલ્ટર પાણી નથી.
ટોયલેટ નથી. હા, ત્યાર વત્તા ફિલ્ટર પાણી નથી.
પીવાનું
ફિલ્ટર પાણી નથી.
ફિલ્ટર
પાણી નથી.
હા,
પીવાનું પાણી આ
ઉપરાંત
પાણી નથી.
બાજુમાં, અહીંયા એમ કહી શકો કે બાજુમાં જ નર્મદા નદી છે અને અહીંયા પીવાના પાણીની સમસ્યા
હા, બાજુમાં નર્મદા
પીવાના પાણી સમસ્યા.
છે,
હા, સમસ્યા.
સમસ્યા છે.
તો આ બાબતે આપ સરકારને શું કહેવા માંગશો?
હા, તો અમારે તો સરકારશ્રીને એ જ જણાવવાનું કે અમારે પીવાના પાણીની સમસ્યા, અત્યાર લગી મોડું પાણી પીધું છે. ફિલ્ટર પાણી પીવામાં હાલમાં બી મોડું પાણી પીતા છે.
હાલમાં બી મોડું પાણી આવે, ટોયલેટ બી નથી એમને.
ટોયલેટ નથી, વિકાસ માટે તકલીફ છે એમ. જો એવો વિકાસ થયો નહીં.
અને અહીંયા આપણે જ્યાં ઊભા છે ત્યાં જે અમારા બધા ઘર છે એ પણ અમારા નામ પર નથી. એટલે આ બધા ઘર,
આ બધા ઘરો આપ, હું કેમેરામેનને એક મિનિટ આપને રોકવા માંગીશ. હું કેમેરામેનને કહીશ કે અહીંયા થોડા દ્રશ્યો દેખાડે કેવી સ્થિતિ છે અહીંયા.
ગમે
તો આ જે ઘરો છે એ આપના નામ પર નથી, એ એવું કહેવા માંગો છો?
હા, 2001ની સાલમાં જ્યારે અમને નવી વસાહત રેલ રાહત માટે આપવામાં આવી એ સમયે આ લોકોએ આ જે ઘર હતા એ ઘરને ખાલસા કરીને આ જે જમીન હતી એ જમીન સરકાર હસ્તક લઈ લીધી.
હતા 2019.
હજુ આ જમીન અમારે નકલના હિસાબે અમારી જમીન બોલે, ભરપાઈ બી કરીએ છીએ.
હવે
3 રૂપિયા અમારે વેરો આવે છે વરસ દિવસનો.
અચ્છા,
એ ભરપાઈ પંચાયતમાં ચાલે છે, પણ હાલમાં ઘર નથી, જમીન ખરી.
ઘર વેરાની નકલ બી છે.
સરકાર એમ કહી રહી છે કે લોકોને ઘર પાકા ઘરો મળી રહ્યા છે, આપ કહી રહ્યા છો કે અહીંયા સ્થિતિ કંઈ અલગ છે.
હમ. હા, બહુ અલગ સ્થિતિ.
એટલે જેમ આપણે સાંભળ્યું કે સરકારનું એક તરફ કહેવું એવું છે કે હર ઘર શૌચાલય અને પાકા મકાનો મળી રહ્યા છે, પરંતુ આ સરફુદ્દીન ગામના લોકો છે જેમનું કહેવું એવું છે કે તેમના ઘરો નામ પર નથી, તદુપરાંત બાજુમાં જ નર્મદા નદી છે અને તેમને પીવાનું પાણી પણ નથી મળી રહ્યું. ત્યારે હજુ પણ અન્ય યુવાનો પણ છે, તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે ભાઈ આપનું?
વસાવા કેસ.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ છે?
આમ તો અમારે ચૈતરભાઈ જ ચાલે, બીજું કોઈ નહીં ચાલે.
30 વર્ષથી અહીંયા ભાજપનું શાસન છે, આપને કેમ એવું લાગે છે કે ચૈતર વસાવા જીતશે?
ચૈતરભાઈ જ ચાલે અમારે.
આ સમયે અમારી પાસે એક શિક્ષિત અને
વિકાસનું કામ નહીં થયું ને.
નોકરી બી નથી એવું કે
યુવા નેતા છે અને જે યુવાનોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉજાગર કરે છે. આ તમે હાલની પરિસ્થિતિમાં જોઈ શકો છો, જે નકલી કચેરીઓ હતી એ નકલી કચેરીને પણ એમણે ઉજાગર કરવાનું કામ કર્યું છે. ઉપરાંત જે વિદ્યાર્થીઓના જે પ્રશ્નો હતા એ પ્રશ્નોને પણ લઈને આગળ વધ્યા છે. જે શિક્ષિત યુવાનો જે પરીક્ષા પાસ કરી ચૂક્યા છે, ખાસ કરીને ટેટ ટાટ પરીક્ષા જે પાસ કરી છે એમના માટે પણ એમણે ઘણું બધું કર્યું છે. એટલે આ સમયે અમે ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરીશું અને એવી આશા છે કે ચૈતરભાઈ વસાવા જ જીતશે.
જીવા જીવા માટે નોકરી બી.
તો આ હતું આ ગામના લોકોનું મંતવ્ય. હજુ અન્ય પણ લોકો છે, તેની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. અહીંયા એક ગામમાં વડીલ પણ હાજર છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
હા, મારું નામ છોટુભાઈ મોહનભાઈ વસાવા છે.
છોટુ દાદા, અત્યારે અહીંયા ઇલેક્શનનો માહોલ જામ્યો છે ભરૂચમાં, કેવું લાગે છે, શું છે માહોલ?
હા, માહોલ તો સારો છે એમ જોવા જાય તો, પણ અમારા ગામનો જે વિકાસ કરવાનો છે એ તો આજ સુધીમાં નથી થયો સાહેબ.
તમારા ગામમાં શું શું સમસ્યા છે?
અમારા તો આ છોકરા છે જુવાનિયા, એ જુવાનિયા છોકરાને આ નોકરી બી નથી અને મજૂરી જ કરીને ખાય છે લોકો.
નોકરી બી નથી.
અને એ લોકો માટે રહેવા માટે બી કોઈ ઘર નથી, એવી મોટી સમસ્યા છે.
દાદા કેટલી ઉંમર હશે તમારી આશરે?
મારી 60ની ઉપર છે ભાઈ.
અહીંયા તમે કેટલા વર્ષોથી રહો છો?
હા, અહીં તો મારો જન્મ જ અહીં છે.
તમે જન્મથી અહીંયા છો?
હા, જન્મથી.
તો તમે જન્મથી લઈને અત્યાર સુધીમાં કેવા કેવા બદલાવ ગામમાં જોયા છે?
ગામમાં તો શું બદલાવ, આ તમે જુઓ ને તમારી નજર તળે આ કેવી ઝૂંપડપટ્ટીમાં લોકો રહે છે.
આપ 60 વર્ષથી અહીંયા રહો છો, આપને કોઈ એવો વિકાસ કે એવું કંઈ દેખાયું ખરી?
હું વિકાસ અહીં તો કઈ વિકાસ નથી, તમે જુઓ ને તમારી નજર તળે.
કોઈ લાભ નહીં. ટોયલેટ બી નહીં.
ટોયલેટ બી નથી. આજે 60 વર્ષ એ લોકો આખો
હા,
ખાસ કરીને રોડ રસ્તા, ઘર, શૌચાલય જેવી પ્રાથમિક સુવિધા મળી?
લોટો લઈને ચાલે છે.
શૌચાલય તો અહીં છે જ નથી. તમે જુઓ ફળિયે ફળિયા એક બી શૌચાલય તમને દેખાતો હોય સરકારી લાભ તો મને ક્યાં
અહીંયા શૌચાલય જ નથી.
નથી.
60 વર્ષ થઈ ગયા આપને.
હા, 60 વાળા ઉપર થયેલા છે સાહેબ. અમારા તો
પાણી, પીવાનું પાણી કેવું મળી રહ્યું?
પાણી તે પીવાનું તે પેલું ટાંકું બનાવે અહીંયા છે તે ખારું જ પાણી પીવાનું મળે છે અમને.
ટાંકી બી નહીં ચાલુ કરી.
આપને પાણી ઘર સુધી નથી મળી રહ્યું?
ઘેર સુધી કરીને તો જાય છે નળ મારફતે, પણ તે ખારું હા,
ખારું પાણી એટલે મીઠું પાણી લેવા માટે આપણે ગામના બહાર સુધી કે ફળિયાના બહાર સુધી આવવું પડે છે.
આવવું પડે. અહીં મીઠું પાણી છે જ નથી, તો પછી તે પીવું જ પડે ને ભાઈ, શું કરવાનું?
તો જેમ આપણે આ ગામના વડીલને સાંભળ્યું કે તેઓ જન્મથી અહીંયા છે અને આજે 60 વર્ષનો તેમનો સમયગાળો કદાચ તેની કરતાં વધારે થઈ ગયો છે અને આજ દિન સુધી તેમને પ્રાથમિક સુવિધાઓ જોવા નથી મળી. ત્યારે આ હતો લોકોનો મંતવ્ય. અહીંયા હાજર એક વૃદ્ધ સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
ગંભીરભાઈ દેવાભાઈ.
કાકા, અહીંયા લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને તમામ રાજકીય પક્ષો હવે પૂરજોશમાં તૈયારી કરી રહ્યા છે.
હા,
આપને શું લાગે છે, આપનો મત કઈ તરફ રહેશે?
આપણે ચૈતરભાઈને જ આપવું પડે ને.
કેમ તમને એવું લાગે છે કે ચૈતરભાઈને મત આપવો જોઈએ?
લાગે જ નહીં, ત્યાં અત્યાચાર થઈ ગયો છે બધું.
અહીંયા શું શું તકલીફો, આ સરફુદ્દીન ગામમાં આપને શું શું તકલીફો પડી રહી છે?
અમારા સાત ઘર તોડ નાખ્યા.
કેમ કેમ તોડ નાખ્યા આપના 7 ઘરો?
એ તારે રેલવાની એ આવ્યું ને એમાં તોડ નાખ્યા.
નર્મદા રેલમાં જે આપના 7 ઘરો તૂટી ગયા છે?
ના ના, તોડ નાખ્યા રેલવે.
અચ્છા, રેલવે પ્રોજેક્ટના અંદર આપના 7 ઘરો ગયા છે.
સાત ઘર બે બે ત્રણ વખત તોડ નાખ્યા.
તો સરકારે આપને આ બાબતે કોઈ વળતર કે કંઈ આપ્યું છે?
કંઈ આપ્યું નહીં, એ જગ્યા કેન્સલ થઈ ગઈ.
અચ્છા, એટલે કાકાનું કહેવું એવું છે કે તેમના આ રેલ પ્રોજેક્ટના કારણે ઘરો ગયા છે અને તેમને તેનું યોગ્ય વળતર નથી મળ્યું. ત્યારે અહીંયા હાજર અન્ય લોકો સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે કાકા આપનું?
<laughs> બોલી બોલી નટવરભાઈ કે નહીં?
મારું નામ નરોત્તમભાઈ છે, પણ મેં
ચાલો, કઈ વાંધો નહીં, આપણે અન્ય સાથે કઈ વાંધો નહીં.
કોઈ દિવસ બોલ્યા જ નહીં આવું.
આપણે અન્ય સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે ભાઈ આપનું?
સુરેશભાઈ રવજીભાઈ વસાવા.
સુરેશભાઈ, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, 13 ઉમેદવારો છે Bharuch બેઠક પર.
આપણે ચૈતરભાઈ વસાવાને જ આપવાનો. નરેન્દ્ર મોદી મોદી બોલીને કંઈ આપણને કંઈ શું મળેલું છે સાહેબ? અમને અમારે શું વિકાસ મળેલો છે?
કઈ નહીં.
કંઈ નહીં. અમારે આ રેલ વખત અમારે આ બધું ઘર બધું કેટલું નુકસાન થયું. આ જે 5-5 હજાર મહિલા તે કશું તે જોવાનું ના મળ્યું. મારી બૈરી વિકલાંગ છે, મારો છોકરો વિકલાંગ છે, અમને શું મળ્યું સાહેબ?
સરકાર દાવા કરી રહી છે કે લોકોને વિકાસ કરવા.
કશું નહીં સાહેબ, એ કોઈ એમના એમના માણસો ચોર નહીં એટલું જ છે, એ જ બધું ખાય. અહીં કશું મળતું નથી. આ બધા તે એમના જ છે બધા નરેન્દ્ર મોદી વાળા. અહીં શું અમને મળે? અમારે જીવનનો કોઈ પૂછતું નથી સાહેબ. અમારે જો આમ આદમીને કોણ પૂછે? અમારી જીવન કોઈ વેલ્યુ નથી સાહેબ. આ તો ખાલી
અહીંયા 6 ટર્મથી સાંસદ સભ્ય ભાજપના છે. આપના વિસ્તારમાં ક્યારે આવ્યા હતા છેલ્લે આપની મુલાકાતે?
એટલે કેવું સાહેબ?
6 ટર્મથી અહીંયા ભાજપના સાંસદ છે, આપની મુલાકાત કરવા ક્યારે છેલ્લે આવ્યા હતા?
આ કેટલો ટાઈમ થઈ ગયો તે આવ્યા ને તે પછી તો એમના સુસરા બી નહીં જોયા અહીં ગાડી.
જોયા જ નહીં.
સુસરા નથી જોયા એમના.
આપે છેલ્લે એમને ક્યારે જોયા હતા એમ?
બહુ સમય થઈ ગયો સાહેબ, તે તો તે જોવા મેં નથી આવ્યા.
તે તો જોવામાં
તે કઈ Ankleshwar મેં કઈ કઈ ભાષણ કરવા આવ્યો તો તે એની શકલ જોઈ હતી, તાની શકલ નહીં જોઈ કે આ નરેન્દ્ર મોદી છે કે કોણ છે.
આપના ગામમાં વિકાસ કેવો થયો છે?
અમારા વિકાસ, અમારા ગામે વિકાસ, અમે તો ચૈતરભાઈ વસાનો કે એ વ્યવસ્થિત માણસ છે ને એ કમ્પ્લીટ અહીં ઘેરે ઘેર આવીને કહી ગયેલા છે કે કંઈ ટેન્શન ના લેતા.
બધું
ને બિચારાને બિન ગુનાથી જેલને એમને તેમને બધું ખાલી ખોટા બધા લબા સામે ગાલી દીધે. કઈ માણસ એવો નથી ને અમારે તો ચૈતરભાઈ વસાવા જ જોવે, બીજો કોઈ ના જુએ.
અચ્છા, તો આપના ગામમાં વિકાસ કેવો થયો છે?
કોઈ વિકાસ નથી સાહેબ. હવે અમારા ચૈતર આવે તો કઈ વિકાસ થાય આવે?
વિકાસ નહીં.
એટલે આપને એવું લાગે છે કે ચૈતરભાઈ આવશે તો આપના ગામનો વિકાસ થશે?
હા, અમારા ચૈતરભાઈ વસાવા આવે ને થશે ને થશે. અમારો વિકાસ ને અમારો ગામનો રોનક બી બદલાશે. હા.
તો આપણે જેમ સાંભળ્યું કે ભાઈનું કહેવું એવું છે કે જો ચૈતરભાઈ વસાવા તેમના વિસ્તારમાં ચૂંટાઈને આવે તો તેમના ગામનો વિકાસ થશે. તદુપરાંત તેમણે અહીંયા આજ દિન સુધી ભાજપના સાંસદ ના આવ્યા હોવાનું પણ કહ્યું હતું. તો અહીંયા હાજર અન્ય એક કાકા સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું?
જયંતિભાઈ મુરા.
જયંતિભાઈ, કેવી સ્થિતિ છે ગામની અને શું લાગી રહ્યું છે ઇલેક્શન બાબતે આપને?
હવે તો પરિવર્તન લાવવાની જ જરૂર છે.
એટલે પુનરાવર્તન ને હવે પરિવર્તન આવશે?
પરિવર્તન જ જોવે.
કેમ આપને એવું લાગી રહ્યું છે કે પરિવર્તન આવવું જોઈએ?
આદિવાસીનું કોઈ કામ જ નથી થતું સાહેબ.
મનસુખભાઈ વસાવા પણ આદિવાસી સમાજના જ છે.
મનસુખ વસાવાને હું ઓળખતો જ નથી પહેલી વાત.
અચ્છા, મનસુખભાઈને આપ ઓળખતા જ નથી?
નથી ઓળખતા.
અહીંયા 6 ટર્મથી સાંસદ
એના ફોટામાં ફોટા જોયો હોય એ જ, બાકી મનસુખ વસાવાનો પગ અહીં પડ્યો નથી.
છે. મનસુખભાઈ વસાવા 30 વર્ષમાં અહીંયા આવ્યા જ નથી.
નથી આવ્યા જ નથી. આ રેલ રાહતના જે 7,000 આપ્યા એ બી અમારા ખાઈ ગયેલા છે. અમને કશું જ મળ્યું નથી.
7,000 રૂપિયા આપના કોણ ખાઈ ગયું છે?
આગેવાનો.
આગેવાનો આપના 7,000 રૂપિયા ખાઈ ગયા.
ખાઈ ગયા.
કાર્યકર્તા જ ખાઈ.
એ ભાજપના કાર્યકર્તા
અહીંયા ખાસ કરીને નર્મદા જ્યારે ઓવરફ્લો થઈ હતી અને જ્યારે રેલ આવી હતી ત્યારે કેવી સ્થિતિ હતી અને ત્યારબાદ આપને કોણ કોણ મળવા આવ્યું અને કેવું રહ્યું હતું માહોલ?
અમારે ચૈતરભાઈ મળવા આવેલા, બાકી ભાજપનો કોઈ નેતા મળવા આવ્યો નથી.
મમતાજને
ભાજપના કોઈ નેતા આપને મળવા નથી આવ્યા?
નથી આવ્યો. મુમતાજબેન આવેલા અને ચૈતરભાઈ આવેલા.
તો આ કાકાનો આપણે મંતવ્ય લીધો. અહીંયા હાજર અન્યનો પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
શૈલેષભાઈ રેવાદાસ વસાવા.
શૈલેષભાઈ, કેવી સ્થિતિ છે અને કેવું લાગી રહ્યું છે માહોલ?
અરે, માહોલ તો એવો લાગી રહેલો છે સાહેબ કે શું કરો, અહીંયા ગાડી કોઈ મતલબ કોઈ એ નથી થયું કે જ્યારે પૂર આવ્યું તે વખતે એટલી ગંભીર પરિસ્થિતિ કે અમને પાણી પીવાની બી એટલી તકલીફ, અનાજ પાણીની. જ્યારે ચૈતર સાહેબ આવ્યા ને અમને મહત રાહત કરી ત્યારે અમારું મતલબ ઘર ગુજરાન ચાલુ.
એટલે બીજા અન્ય લોકોને બી મોકલેલા એમ.
હા. અને મમતાજ બેન આવેલા, બીજું કોઈ આવ્યું નથી અહીંયા.
ખાસ કરીને અહીંયા ગામમાં રોડ રસ્તા, પાણી અને શૌચાલયની સુવિધા કેવી છે?
આ રોડ બી તમે જોયું છે ને સાહેબ, શૌચાલય તો છે જ નથી. જોઈ લો સાહેબ તમે, અમારા બધા બહાર જ જાય છે અત્યાર
સંડાસનું બાથરૂમ કરે છે.
અચ્છા, અહીંયા શૌચાલય જ નથી.
સુધી, છે જ નથી. તમે જોઈ લો, આ ઘરે ઘરે જોઈ લો.
અચ્છા, સરકાર એમ કહી રહી છે કે હર ઘર શૌચાલય, તો આ અહીંયા કેવી જમીનની સ્થિતિ કેવી છે?
હા, ના ના, અહીંયા તમે રૂબરૂ જોઈ લો ને. અરે, હાલમાં સાહેબ ડબ્બુ લઈને અમારા બહેરે છોકરા બધા બહાર જાય છે સાહેબ, તમે રૂબરૂ જોઈ લો. આવ્યા છો તો.
એટલે આવનાર દિવસમાં જો કોઈ પણ ચૂંટાઈને આવે તો કેવા કામો આપના ગામ માટે કરવા જોઈએ એણે?
કામ તો સાહેબ એવું છે ને કે હવે કંઈક પરિવર્તન થાય એવી
મનુષ્યને તકલીફ નહીં પડે એવું કામ થવું જોઈએ.
એટલે આપ શું ઈચ્છો છો, કેવા કામો થવા જોઈએ આપના વિસ્તારમાં?
ઈચ્છા. અમારા વિસ્તારમાં એવા કામ કે જે અત્યારે અમારા હાલમાં જુઓ, અત્યારે અમારા ગામમાં રોડ નથી, પાણી ખારું મળે છે, પાણીની સગવડ બી
પાણીની સમસ્યા છે, સ્કૂલની
આ
નથી.
સમસ્યા છે.
પાણી ખાસ કરીને નર્મદા નદી એમ જોવા જઈએ તો પાછળ જ છે. અહીંયા મીઠું પાણી નથી.
હા, પણ તો પણ ખારું પાણી નથી.
સરકાર એમ કહી રહી છે કે નર્મદા નદીનું પાણી છે સૌરાષ્ટ્ર અને કચ્છ
અરે, ફિલ્ટર પ્લાન્ટ બનાવ્યો છે,
પેલી
સુધી પહોંચી રહ્યું છે, અહીંયા નથી આવતું.
અહીંયા જ નથી ને સાહેબ.
ટાંકી બી બાંધેલી છે.
ટાંકીની બી બાંધેલી છે, પણ એનો ઉપયોગ જ નથી કર્યો.
ફિલ્ટર પાણીની ટાંકી છે પણ એનો કઈ દુરુપયોગ શું કર્યું એ જ ખબર નથી પડતી અહીંયા.
ફિલ્ટર પાણીનો પ્લાન આવ્યો તે બી નહીં ચાલુ કર્યું,
હા.
થાંભલા બી એવા ને એવા.
સરકાર પાસે ખોટો ખર્ચો
અહીંયા
એ બી ખબર
કરાવ્યો ના.
આપણે આમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
ના. વાત કરી
લાઇટના થાંભલા બી એવા જ છે.
આ
વાત કરી.
તો જેમ આપણે સાંભળ્યું કે અહીંયા બાજુમાં જ નર્મદા નદી છે, પરંતુ તેમને મીઠું પાણી નથી મળી રહ્યું.
પેલા ઉપરના થાંભલા. શૈલેષ, જમીનનું બી બોલની તું.
અહીંયા એક બેન પણ હાજર છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું નામ છે આપનું?
સીતાબેન.
નીતાબેન, સીતાબેન, લોકસભાનો ચુનાવ આવી રહ્યો છે, કેવો લાગે છે માહોલ?
સીતાબેન.
આપના ગામમાં શું સ્થિતિ છે?
ચૈતરભાઈ વસાવાને જ આપવાનો.
હા.
ચૈતરભાઈ વસાવાને તો આપવું, અમે તો એવું કે નહીં.
ચૈતરભાઈને જ આપવાનું.
આપના ગામમાં શું શું સમસ્યાઓ પડી રહી છે?
બહુ સમસ્યા પડી રેલ રાહતમાં, બહુ બધું ખેંચાય છે, વાસણ બધું, અનાજ પાણી બધું લુલી છે ભાઈ.
આપને મળવા ત્યારે પૈસા નથી મળ્યા આપને?
પૈસા બી નહીં મળેલા. હા,
સરકાર તો એમ કહી રહી છે કે પૂરગ્રસ્તોના પૈસા આપવામાં આવ્યા છે.
એ એમને જ મહિલા જે માના હતા ને એમને જ મહિલા, ગરીબ લોકોને તો અઢાઈને મહિલા જ નહીં.
અમારી જેવાને એવું કે નહીં.
હા, અમારી જેવાનું કોઈ પૂછતું નહીં.
તો જેમ આપણે સાંભળ્યું બેનની સમસ્યા કે પૂર વખતે જે તેમને નુકસાની થઈ હતી તેમની ભરપાઈ આજ દિન સુધી કરવામાં નથી આવી. કેટલાક લોકોને મળ્યું છે, પરંતુ તેઓ તેમાંથી બાકાત રહી ગયા હતા. તો અહીંયા હાજર એક અન્ય કાકા સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કાકા, શું નામ છે આપનું? અર્જુનભાઈ, કેવો માહોલ લાગી રહ્યો છે અહીંયાનો?
એનો માહોલ કરે જ નહીં.
ચૂંટણીને લઈને, ખાસ કરીને ચૂંટણી આવી રહી છે, કેવો માહોલ છે, કોણ જીતી શકે છે?
પાર્ટી
એનું કોઈ નક્કી નહીં કહેવાય.
આપના ગામમાં કેવી કેવી સમસ્યા છે?
અહીંયા કોઈ મળતું જ નહીં, પછી તે શું કરવાના? લોકોને કોઈ લાભ જ નહીં પછી.
કોણ બોલેલા પોયરા?
બચ્ચાઓ, આપના જે બચ્ચાઓ છે તેને ભણતર માટેની કેવી સુવિધા મળી રહી છે?
કોઈને નિશાળ ઉઠી તે બી તોડી નાખ્યું ને બધું એ કરી નાખ્યું ઉલટું.
અહીંયા શાળા હતી પહેલાં, એને તોડી નાખવામાં આવી.
હા. હા, જૂની ઉઠી પણ તો તોડી નાખ.
તો અત્યારે આપના બચ્ચાઓ કે ગામના બચ્ચાઓ ક્યાં ભણવા માટે જાય છે?
બોરભાઠા જૂના.
અહીંથી બોરભાઠા કેટલું થાય છે?
એ આપણે
4 કિલોમીટર.
4 કિલોમીટર.
ખાડિયા મેં
4 કિલોમીટર દૂર બચ્ચાઓ ભણવા માટે જઈ રહ્યા છે.
હા.
હા,
અહીંયા અવર જવરની, વાહન વ્યવહારની સુવિધા કેવી છે?
બસ આવતી છે હમણાં.
હમણાં સુવિધા કરેલી છે બસની, હમણાં છે થોડા ટાઈમથી.
અર્જુન, તારા પાંચ પોયરા છે, તેને જેમ કોટરો કેટલી મળી તે બોલની.
એટલે હમણાં થોડા વર્ષોમાં સુવિધા, થોડા વર્ષોમાં સુવિધા થઈ છે બસ.
હા.
કોટરોનું બોલની તારું.
પહેલાં લોકો કેવી રીતે જઈ રહ્યા હતા? ચાલીને જઈ રહ્યા હતા.
હા, છોકરા માટે હા.
પેલા રિક્ષામાં જ જતા હતા અને ગાડી પર, રિક્ષા પર જતા હતા.
ગાડી પર ને એવું તો
તો જેમ આપણે સાંભળ્યું કે અહીંયા શાળાથી લઈને વાહન વ્યવહારની વ્યવસ્થા પણ અછત જોવા મળી રહી છે અને લોકોએ આજે પણ દેશી પદ્ધતિથી જ અવર જવર કરવી પડી રહી છે.
અર્જુન, ઓ તારા તને કેટલી
હા, એ તો હું હમણાં કેમ.
તો જેમ આપણે આજે Ankleshwar તાલુકાના છેવાડાનું ગામ કહી શકાય તેવા સરફુદ્દીન ગામમાં આવ્યા હતા અને અહીંયા લોકોના લોકસભા માટેના મંતવ્યો લીધા હતા, ત્યારે આપણે સાંભળ્યું કે કેવી રીતે લોકોએ પોતાની સમસ્યાઓ વર્ણવી અને ખાસ કરીને લોકોમાં જે જાગૃતતા જોવા મળી રહી છે તે મહત્ત્વની બાબત છે.